તો bhavnagar ખાતે શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિ સંગઠનનું એક સંમેલન shaktisinhgohilની ઉપસ્થિતિમાં યોજાઈ ગયું, જેમાં અમરેલી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર સહિતના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે રાજ્યમાં હાલમાં યોજાયેલી લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસને 4 કે તેથી વધુ બેઠકો મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી સમયમાં જ્યારે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ પણ યોજાવાની છે, ત્યારે સંગઠનને વધુ મજબૂત બનાવવા તેમજ બૂથ સહિતની રણનીતિમાં રહેલી ક્ષતિઓને દૂર કરવા અંગે કાર્યકર્તાઓ સાથે સંવાદ સંમેલન યોજવામાં આવ્યું છે. સાથે આ સંમેલનમાં કોંગ્રેસના નેતાઓએ ભાજપ પર આકરા પ્રહારો પણ કર્યા છે.
મહારાજે કીધું કે કંગુરાનું કામ બાકી છે, કળશ બાકી છે, એમાં પ્રાણ પ્રતિષ્ઠા કરો તો પાપ કહેવાય, અનર્થ થશે. પણ ભાજપવાળાને એમ હતું કે એ બધું કામ પૂરું થાય ત્યાં સુધી રાહ જોઈએ તો ચૂંટણી પૂરી થઈ જાય તો મંદિરના નામે મત ક્યાંથી લેવા? શંકરાચાર્યજી મહારાજે બીજું કીધું કે તમે રામલલ્લાની મૂર્તિ બેસાડો, પ્રાણ પ્રતિષ્ઠા કરો, એટલે કે એમાં પ્રાણ આવ્યા ભગવાનના, અને એ પછી ઉપર કંગુરાનું કામ કરવા, કળશ મૂકવા, મજૂર ચડશે તો મજૂરના ચરણ, એના પગ એ રામલલ્લાના માથા ઉપર આવે, આ પાપ કહેવાય, આ ન કરો. એમ છતાં શંકરાચાર્યજીનું માયના નહોતા, એ પાપ પણ કદાચ ભોગવતા હશે એટલે તકલીફ પડે. એ પાપના કારણે જ રૂપાલાના જીભે સરસ્વતીજી બેઠા. એ પાપના કારણે જ મતદાનના 3 દિવસ પહેલા ગુજરાતના એક મિનિસ્ટરના જીભે સરસ્વતીજી બેઠાની પાછો બોલ્યો એવું કે કોળિયા કૂટાય ધોળિયા ચૂંટાય, એટલે કે કોળીને તો કૂટાય અને ધોળિયા ચૂંટાય. આ એ બોલ્યો કે કોળી જ્ઞાતિમાં પણ એની અસર ઊભી થઈ, જિલ્લે જિલ્લે આવેદન અપાણા. એટલે અહંકાર ટકતો નથી.
લોકોને સત્તા આપવી છે, કારણ કે મુદ્દાઓ જે છે એ લોકોના છે. જે મોંઘવારી નડે છે એ ફક્ત કોંગ્રેસ પક્ષના કાર્યકરોને કે આગેવાનોને વિરોધ કરવા માટે નહીં, પણ દરેકના ઘરનું બજેટ બગાડે છે. જે ખૂબ બધા પ્રશ્નો ગંભીર છે એ દરેક પ્રજા લોકો ભોગવી રહ્યા છે અને માનસિક રીતે હેરાન થઈ રહ્યા છે. જરૂર છે તો આપણે લોકોને પાત્રતા કેળવવાની. એ પાત્રતા આપણે કેળવી લઈએ એટલે મને લાગે છે ત્યાં સુધી 2027માં જે પ્રમાણે આ વખતે મતદારોએ પોતાનો મૂડ અને મિજાજ બતાવ્યો, જે પ્રમાણે કોંગ્રેસ સાથે જોડાવા માટેની તૈયારી અને તત્પરતા સામાન્ય જનતાએ બતાવ્યું, કારણ કે ખરેખર આ વખતે કાર્યકર્તાઓ નહોતા. અહીંયા અમારા કોંગ્રેસ પાર્ટીના ગારિયાધાર અને મહુવાના પ્રમુખોને ઘણા બધા ગામોમાં જાય તો એમને એમ થાય કે અહીંયા કોંગ્રેસનો તો કોઈ આગેવાન જ નથી. એવા સમયમાં પણ એ ગામની જનતા કોંગ્રેસ સાથે ઊભા રહેવા માટે તૈયાર હતી કે તમારા આગેવાનો નથી, કાર્યકરો નથી, કોઈ વાંધો નહીં, પણ તમે સારી રીતના ચૂંટણી લડો છો તો અમે મત આપશું, તમારે ગામની ચિંતા કરવાની જરૂર નથી. આવા અનેક ગામો મારા અનુભવમાં આ ચૂંટણીમાં રહ્યા છે.